Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. મિત્રો, છઠ્ઠો પોઈન્ટ આપણે આવ્યા વિદ્યુત ધનમયતા. વિદ્યુત ધનમયતા એટલે ઇલેક્ટ્રોપોઝિટિવિટી. અંગ્રેજી શબ્દ બી જાણવો જરૂરી છે. ધાત્વીય ગુણધર્મ, જેને આપણે અંગ્રેજીમાં કહેવું હોય તો મેટાલિક નેચર, મેટાલિક કેરેક્ટર, બરાબર? સમૂહ 13 અને સમૂહ 14ના તત્વો ધાત્વીય ગુણધર્મ વિદ્યુત ધનમયતા કેવી ધરાવે છે એની આપણે જરાક ચર્ચા કરી લઈએ. એમાં પહેલી વસ્તુ આ મિત્રો ખૂબ અગત્યની છે કે એસ વિભાગના તત્વોની સરખામણીમાં, compare to S section, S વિભાગના તત્વોની સરખામણીમાં સમૂહ 13 અને 14ના તત્વોની વિદ્યુત ધનમયતા એ પ્રમાણમાં ઓછી છે, બરાબર? એસ વિભાગના જે તત્વો છે, સમૂહ 1 અને સમૂહ 2ના તત્વો એ સૌથી વધારે વિદ્યુત ધનમય છે. ધાત્વીય ગુણધર્મમાં એ આખા વર્ગ કોષ્ટકમાં સમૂહ 1 અને 2ના તત્વો આગળ છે. એમના કરતાં આ લોકોની એટલે સમૂહ 13 અને 14ની વિદ્યુત ધનમયતા ઓછી છે. કેમ મિત્રો? કારણ કે વિદ્યુત ધનમયતા એ આયનીકરણ એન્થાલ્પીના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આયનીકરણ એન્થાલ્પી એટલે શું? કે ભાઈ તટસ્થ પરમાણુમાંથી ઇલેક્ટ્રોન ગુમાવીને ધન આયન બનાવવા માટે આપવી પડતી ઉર્જા. તો વિદ્યુત ધનમયતા આયનીકરણ એન્થાલ્પીનો વ્યસ્તતાનો સંબંધ છે. આયનીકરણ એન્થાલ્પી જેની વધારે હશે, જે ઇલેક્ટ્રોન ગુમાવવાનું જેમાંથી મુશ્કેલ હશે મિત્રો, એની ધાત્વીય ગુણધર્મ ઓછો કહેવાય. અને જે સરળતાથી ઇલેક્ટ્રોન જવા દે, દાન કરી દે, આપી દે, એ વધારે વિદ્યુત ધન કહેવાય. આપણે વાત કરીએ છીએ 13 અને 14ની, તો 13 અને 14ના તત્વો છે એ સમૂહ એસ અથવા એસ વિભાગ કરતાં મિત્રો નાના કદના છે. ઓકે, અને એની આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો એ એસ વિભાગ કરતાં પ્રમાણમાં ઊંચા છે. નાના કદના હોય ને એટલે આયનીકરણ એન્થાલ્પીના વેલ્યુ ઊંચા જ જાય. તો નાના કદના અને ઊંચા આયનીકરણ એન્થાલ્પી ધરાવતા હોવાથી ના સંયોજકતા કક્ષાના ઇલેક્ટ્રોન ગુમાવવા માટે વધારે ઉર્જાની જરૂર પડે. એ લોકો સંયોજકતા કક્ષાના ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ ધરાવતા નથી. એસ અને અહીંથી લેજો, એસ વિભાગના તત્વો ઇલેક્ટ્રોન સરળતાથી ગુમાવે, પણ એની કમ્પેરમાં 13 અને 14ના પી વિભાગના તત્વો ઇલેક્ટ્રોન ગુમાવવાની, સંયોજકતા કક્ષાના ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ ધરાવતા નથી, પ્રમાણમાં ઓછી વૃત્તિ ધરાવે છે. તો આયનીકરણ એન્થાલ્પી વધી જશે અને આયનીકરણ એન્થાલ્પી વધી જશે તો સમૂહ 13 અને 14ના તત્વોની વિદ્યુત ધનમયતા, ઇલેક્ટ્રોપોઝિટિવિટી ઓછી છે, બરાબર? એટલે 13 અને 14 કરતાં આ લોકો ઓછા વિદ્યુત ધન છે. આપણે ઇન્ડિવિજ્યુઅલ ચર્ચા કરીએ. પહેલાં સમૂહ 13ની વાત કરવી છે. સમૂહ 13માં શું ક્રમ જોવા મળે? તો સમૂહ 13માં ધ્યાન આપજો મિત્રો, બોરોનથી એલ્યુમિનિયમ, બોરોનથી એલ્યુમિનિયમ, બરાબર? એની તરફ જતા વિદ્યુત ધનમયતા પહેલા તો વધે છે, બરાબર? બોરોનથી એલ્યુમિનિયમ તરફ જઈએ તો વધે છે, પછી પણ વધવી જોઈએ. કોઈ પણ સમૂહમાં તમે નીચે જાઓ ને તો વિદ્યુત ધનમયતા હંમેશા વધે મિત્રો. પણ અહીંયા જરાક ખાસ ધ્યાન રાખજો, બોરોનથી એલ્યુમિનિયમ વધે છે, પછી શું થાય છે જરાક જોઈએ. પછી ગેલિયમથી થેલિયમ તરફ જતા, ગેલિયમથી થેલિયમ તરફ જતા વિદ્યુત ધનમયતા ઘટે છે, વધી નહીં. મેં હમણાં શું કીધેલું? કોઈ પણ સમૂહમાં નીચે તરફ જઈએ તો વિદ્યુત ધનમયતા ઓલવેઝ વધે, પણ અહીંયા બોરોનથી એલ્યુમિનિયમ વધે, પછી ગેલિયમથી થેલિયમ તરફ જતા વધવી જોઈતી હતી પણ ઘટે છે મિત્રો. આ વિદ્યુત ધનમયતામાં જે ઘટાડો થાય છે ને મિત્રો, એ ઘટાડા માટે શું જવાબદાર છે એને જોઈએ. એની માટે ડી અને એફ કક્ષકોની નબળી સીલિંગ અસર જવાબદાર છે. આપણે જાણીએ છીએ કે ગેલિયમથી થેલિયમમાં શું હોય કે ડી કક્ષકમાં 10 અને એફ કક્ષકમાં 14 ઇલેક્ટ્રોન આવે, અને આ જે ઇલેક્ટ્રોન છે એમની સીલિંગ અસર પ્રમાણમાં નબળી હોય. સીલિંગ અસર નબળી હોય તો કેન્દ્રીય વીજભારની અસરકારકતા વધી જાય, આકર્ષણ વધી જાય, અને આકર્ષણ વધી જાય તો મિત્રો આયનીકરણ એન્થાલ્પી વધી જાય, તો સ્વાભાવિક છે વિદ્યુત ધનમયતા ઘટી જાય. એટલે ગેલિયમથી થેલિયમમાં વિદ્યુત ધનમયતા વધવી જોઈતી હતી, એના બદલે મિત્રો શું થશે? આ નબળી સીલિંગ અસરના કારણે સ્વાભાવિક છે ઘટે છે. ઓકે, હવે સમૂહ 13ના તત્વો માટે વિદ્યુત ધનમયતાનો ક્રમ કયો થયો? તો બોરોન એલ્યુમિનિયમ, તો બોરોન કરતા એલ્યુમિનિયમ તરફ જતા વધી, તો આના કરતા આમાં વધારો થયો. પછી વધારો થવાને બદલે શું થતો હતો મિત્રો? ઘટાડો થાય છે. તો અહીંયા સ્વાભાવિક છે લેસ ધેન, પછી આ બધામાં ગ્રેટર ધેન આવશે. એટલે સૌથી વધારે વિદ્યુત ધનમય તત્વ કોણ આવશે મિત્રો? સમૂહ 13માં સૌથી વધારે વિદ્યુત ધનમય તત્વ એ એલ્યુમિનિયમ બનશે. ઓકે, આ તો વાત થઈ સમૂહ 13ની. સમૂહ 14માં શું ક્રમ છે એને પણ આપણે જોઈએ તો સમૂહ 14માં સમૂહ 13 કરતા ઓછી વિદ્યુત ધનમયતા છે. જુઓ, સમૂહ 13 કરતા સમૂહ 14ના તત્વો ઓછી વિદ્યુત ધનમયતા, બરાબર, અને ઓછો ધાત્વીય ગુણધર્મ ધરાવે. સ્વાભાવિક છે વિદ્યુત ધનમયતા ઓછી હોય તો ધાત્વીય ગુણધર્મ ઓછો હોય. આ 13 અને 14ની કમ્પેર કરીએ તો 13 વધારે વિદ્યુત ધનમય છે 14ની કમ્પેરિઝનમાં, બરાબર. એની માટે શું જવાબદાર? તો સમૂહ 13 કરતાં સમૂહ 14ના તત્વો જે છે એ નાનું કદ ધરાવે. સમૂહ 13 કરતાં સમૂહ 14ના તત્વો કદ નાના હોવાને કારણે ઊંચી આયનીકરણ એન્થાલ્પી ધરાવે, અને એના કારણે મિત્રો સમૂહ 13 કરતાં સમૂહ 14ના તત્વોની વિદ્યુત ધનમયતા ઓછી છે. એમ પણ તમે જાણો જ છો કે તમે આવર્તમાં આમ ડાબેથી જમણે જાઓ તો વિદ્યુત ધનમયતા ઘટે, અધાતુ ગુણધર્મ વધે તો ધાત્વીય ગુણધર્મ ઘટે. તો સ્વાભાવિક છે 13ની આ રીતે જમણી બાજુ મિત્રો 14 છે, એટલે વિદ્યુત ધનમયતા તો ઓછી જ હોવાની. ઓકે, હવે આમાં કોણ કોણ કેટલું કેટલું વિદ્યુત ધન છે તે જોઈ લઈએ. સમૂહમાં નીચે તરફ જતા ધાત્વીય ગુણધર્મ સ્વાભાવિક છે વધે, આવર્તમાં ઘટે, અને શું થશે? સમૂહમાં વધે, તો સમૂહમાં નીચે તરફ જતા વધશે. એટલે એમાં પહેલું તત્વ કાર્બન. કાર્બન કેવો છે મિત્રો? એ પ્યોર પાક્કો 100% અધાતુ છે. જ્યારે એના પછીના બે તત્વો એટલે સિલિકોન ને જર્મેનિયમ એ ઉપધાતુ છે, અર્ધધાતુ છે. ઉપધાતુ, અર્ધધાતુ, મેટેલોઇડ કહેવાય, સેમીમેટેલોઇડ કહેવાય, બરાબર છે. અને તે પ્રમાણે છેલ્લા બે એસએન અને પીબી, બરાબર, ટીન અને લેડ એ ધાતુ છે પણ પ્રમાણમાં નરમ, બરાબર, અને નીચા ગલન બિંદુવાળી. નરમ એટલે મિત્રો લોખંડની જેમ એકદમ સખત નથી, બરાબર, ધાતુ છે, ધાત્વીય ગુણ છે, પણ પ્રમાણમાં નરમ છે, સોફ્ટ પ્રકારની મેટલ છે અને એનું ગલન બિંદુ પણ પ્રમાણમાં ધાતુ જેવું નથી, પ્રમાણમાં થોડુંક ઓછું છે. એ તો આપણે ચર્ચા કરી દીધી છે ગલન બિંદુમાં. આગળ વધીએ મિત્રો કે સમૂહ 14ના તત્વો માટે વિદ્યુત ધનમયતાનો આપણે ક્રમ કહીએ તો આમાં કોઈ અપવાદ નથી. આમાં જેમ જેમ નીચે જશું તેમ તેમ વિદ્યુત ધનમયતા વધે છે. તો સ્વાભાવિક છે, કાર્બનથી લેડ તરફ ગયા તો વિદ્યુત ધનમયતામાં આપણને શું જોવા મળે મિત્રો? વધારો જોવા મળે છે. તો આ રીતે આમાં શું થશે? વધારો થાય છે. ઓકે, ત્યાર પછી મિત્રો ભૌતિક ગુણધર્મમાં છેલ્લો ટોપિક આપણે જોવા જઈએ છીએ એ છે અપરરૂપો. અપરરૂપો એટલે એલોઇટ્રોપ્સ, આ પણ યાદ રાખજો. અપરરૂપો શું છે? તો અપરરૂપો એક વિશિષ્ટ ગુણધર્મ છે કે જેમાં પરમાણુની ગોઠવણી અલગ અલગ રૂપે થવાથી એક જ તત્વ જુદા જુદા ભૌતિક સ્વરૂપે જોવા મળે. પરમાણુની જુદી જુદી પ્રકારની ગોઠવણીને કારણે આપણને જુદા જુદા ભૌતિક સ્વરૂપો જોવા મળે, જેને આપણે મિત્રો અપરરૂપો કહીએ છીએ. અહીં મિત્રો આપણે માત્ર સમૂહ 14ના જ અપરરૂપોની ચર્ચા કરીશું. સમૂહ 13ના તત્વોમાં અપરરૂપતા ખાસ જોવા મળતી નથી. સમૂહ 13માં બોરોનના અપરરૂપો છે પણ એટલા બધા કંઈક અગત્ય ધરાવતા નથી. તો આપણે સમૂહ 14માં કયા કયા તત્વો અપરરૂપો ધરાવે છે એની ચર્ચા કરીએ. સમૂહ 14ની અંદર બધા જ તત્વો અપરરૂપો ધરાવે છે સિવાય કે લેડ. એટલે સમૂહ 14ના તત્વો પૈકી પીબી લેડ સિવાયના બધા જ તત્વોને અપરરૂપો છે, બધા જ તત્વો એલોટ્રોપ્સ ધરાવે છે. કયા કયા તત્વોને કેવા કેવા અપરૂપ છે એની જરાક આપણે માહિતી મેળવી લઈએ. સમૂહ 14નું પહેલું તત્વ મિત્રો થશે કાર્બન. કાર્બન જે છે એ આપણને સ્ફટિકમય અને અસ્ફટિકમય બંને સ્વરૂપે જોવા મળે. પહેલા સ્ફટિકમય અપરૂપોની વાત કરું તો સ્ફટિકમય અપરૂપોમાં બરાબર એક હીરો, ડાયમંડ જે આપણે બહુ જાણીએ છીએ મિત્રો, ત્યાર પછી છે ગ્રેફાઇટ, ઓકે, ત્યાર પછી છે ફુલેરિન. તો આ થયા કાર્બનના સ્ફટિકમય અપરૂપો. અને અસ્ફટિકમય અપરૂપોની અંદર આપણે વાત કરવી હોય તો એક છે કોક, બરાબર, ચારકોલ જેને આપણે કોલસો બી કહી શકીએ, અને પછી છે કાર્બન બ્લેક, બરાબર, જે આપણે ઇંકમાં કે એમાં વાપરીએ છીએ તે. એટલે કોક, ચારકોલ ને કાર્બન બ્લેક એ કાર્બનના અસ્ફટિકમય અપરૂપો છે. આ તો વાત થઈ મિત્રો કાર્બનની. ચલો એના પછીનું તત્વ એટલે કોણ થશે? સિલિકોન. સિલિકોન જે છે એ પણ બે સ્વરૂપે આપણને બે અપરૂપો ધરાવે, બે સ્વરૂપે મળી આવે. એક છે સ્ફટિકમય સિલિકોન, બરાબર, અને બીજું છે મિત્રો અસ્ફટિકમય. સ્ફટિકમય અને અસ્ફટિકમયમાં શું હોય? સ્ફટિકમયની અંદર એના પરમાણુઓની કોઈ નિશ્ચિત ગોઠવણી હોય, કોઈ ચોક્કસ પેટર્ન હોય, કઈ ખાસ પ્રકારની રચના હોય, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, બરાબર. પણ અસ્ફટિકમય સ્વરૂપમાં રેન્ડમનેસ હોય, બધા ગમે તેમ ગોઠવાયેલા હોય. એટલે સિલિકોન આપણને બે કયા અપરૂપો? સ્ફટિકમય અપરૂપ અને બીજો કયો? અસ્ફટિકમય અપરૂપ તરીકે જોવા મળે. ઓકે, ત્યાર પછી આપણે વારો લેવો છે મિત્રો જર્મેનિયમ. હવે જર્મેનિયમના બે અપરૂપો બી છે. જર્મેનિયમના બે અપરૂપોમાં કયા છે? એક છે આલ્ફા જર્મેનિયમ અને બીજો છે બીટા જર્મેનિયમ.
આલ્ફા જર્મેનિયમ એ નોર્મલ ટેમ્પરેચરે સામાન્ય પરિસ્થિતિમાં જે આપણને જર્મેનિયમ ધાતુ જોવા મળે છે તે આલ્ફા થયું, બરાબર? તે તેનું આલ્ફા અપરૂપ થયું. અને સામાન્ય પરિસ્થિતિમાં બરડ, તમે નરમ પણ કહી શકો, બરડ અને ચાંદી જેવી ચળકાટ ધરાવતી સફેદ ધાતુ છે, જે નોર્મલી આપણને જોવા મળે છે તે. પણ આ જે બીટા જર્મેનિયમની હું વાત કરું છું એ થોડુંક રેર છે, નોર્મલી આપણને જોવા મળતું નથી. એ બીટા જર્મેનિયમ જે છે એ 120 કિલો બાર જેટલા ઊંચા દબાણે પ્રાપ્ત થાય. મિત્રો, કેટલા? 120 કિલો બાર. આ બહુ જ વધારે દબાણ કહેવાય અને આટલા ઊંચા દબાણે સ્વાભાવિક છે આપણને એનું બીટા જર્મેનિયમ વાળું અપરૂપ મળે, જે બહુ અગત્ય ધરાવતું નથી, બરાબર? પણ યાદ રાખજો, જર્મેનિયમ પણ બે અપરૂપો છે, આલ્ફા અને બીટા. અને લાસ્ટમાં છેલ્લે આપણે વાત કરવી છે મિત્રો ટીનના અપરૂપો. ટીનના અપરૂપોમાં એક છે ગ્રે ટીન. જે ગ્રે ટીન છે એ 15.2 સેલ્સિયસ સુધી સ્થાયી છે, એટલે નીચું તાપમાન થયું. 15.2 સેલ્સિયસમાં છે મિત્રો, કેલ્વિનમાં નથી. 15.2 સેલ્સિયસ સુધી આ જે છે ગ્રે ટીન અસ્તિત્વ ધરાવે છે. હવે તાપમાન જો 15.2 કરતાં વધી જાય તો ગ્રે ટીન જે છે એ વ્હાઇટ ટીનમાં કન્વર્ટ થઈ જાય, એટલે ગ્રે ટીનમાંથી આપણને આ વ્હાઇટ ટીન મળે. ઓકે, આ ટીનના બે અપરૂપ થયા, જાણીતા અપરૂપ છે ગ્રે અને વ્હાઇટ, એટલે રાખોડી અને સફેદ એવું પણ તમે કહી શકો. આ વ્હાઇટ ટીનને આપણે 161થી ઊંચા સેલ્સિયસ તાપમાને લઈ જઈએ તો એ વ્હાઇટ ટીન છે ને રોહોમ્બિક ટીનમાં કન્વર્ટ થાય છે. રોહોમ્બિક એક સ્ફટિક પ્રણાલીનો પ્રકાર છે, એક પ્રકારની ગોઠવણ છે મિત્રો સ્ફટિકમાં, જે આપણે 12 સાયન્સમાં ભણીશું, તો એ રોહોમ્બિક ટીનમાં કન્વર્ટ થશે. અને પછી 232, બરાબર છે, એનાથી ઊંચા તાપમાને જે આનું ગલન બિંદુ છે મિત્રો, એટલે તમારું ટીન કયા સ્વરૂપમાં આવી જશે? પ્રવાહીમાં ફેરવી જશે, પ્રવાહીકરણ પામશે. તો આ તો થઈ ટીનના અપરૂપોની વાત, બરાબર? એના અપરૂપ થયા આલ્ફા ટીન અને બીટા ટીન, ગ્રે ટીન અને વ્હાઇટ ટીન. ઓકે મિત્રો, તો અહીંયા આપણે ભૌતિક ગુણધર્મોને કમ્પ્લીટ કર્યા, સમૂહ 13 અને 14ના ફિઝિકલ પ્રોપર્ટીને આપણે કમ્પ્લીટ કર્યા. હવે આપણે એની કેમિકલ પ્રોપર્ટી તરફ જશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.